બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ભગવાન શ્રી રામલલ્લાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં વીરપુર જલારામ મંદિર તરફથી બાવીસ અને ત્રેવીસ તારીખ એમ બે દિવસ દર્શનાર્થીઓ માટે પ્રસાદ આપવાનો છે. જેની પ્રસાદની તૈયારી માટે વીરપુરથી જલારામ મંદિરના પચાસ જેટલા સ્વયંસેવકોનું મંડળ અયોધ્યા ખાતે પહોંચી આવ્યું છે અને ત્યાં પ્રસાદીના બોક્સ બનાવવાનું શરૂ કર્યું છે. બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે શ્રી રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે, ત્યારે જલારામ મંદિર તરફથી ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આવેલા તમામ ભાવિક ભક્તોને બાવીસ અને ત્રેવીસ જાન્યુઆરી એમ બે દિવસ મગજનો પ્રસાદ આપવામાં આવનાર છે. અને આ પ્રસાદ અયોધ્યા ખાતે જ તૈયાર કરવાનો હોવાથી પ્રસાદી તૈયારી કરવા માટે જલારામ મંદિર તરફથી પચાસ જેટલા સ્વયંસેવકોનું એક મંડળ વીરપુર ખાતેથી અઠવાડિયા પૂર્વે અયોધ્યા ખાતે પહોંચી આવ્યું છે. આ સ્વયંસેવકો દ્વારા જલારામ મંદિરના ગાદીપતિ શ્રી રઘુરામ બાપાની સીધી દેખરેખ હેઠળ અયોધ્યા ખાતે મગજનો પ્રસાદ બનાવીને અને પ્રસાદ બોક્સમાં આપવાનો હોવાથી સ્વયંસેવકો દ્વારા દરરોજ પ્રસાદના બોક્સ તૈયાર કરવામાં આવી રહ્યા છે. અંદાજે ચારેક લાખ જેટલા દર્શનાર્થીઓને મગજનો પ્રસાદ આપવાનો હોય તે બનાવવા માટે વિશાળ ટોપ, ચૂલાઓ વગેરે વાસણો તેમજ અનાજ કરિયાણું પહેલાથી જ વીરપુરથી અયોધ્યા ખાતે પહોંચી ગયું છે. અને સાથે જ યાત્રાધામ વીરપુરમાં પણ રામલલ્લાની પ્રતિષ્ઠાના દિવસે જ જલારામ બાપાના દર્શને આવતા તમામ ભક્તો અને ગ્રામજનોને પણ મગજના લાડુનો પ્રસાદ આપવામાં આવશે. ત્યારે યાત્રાધામ વીરપુર જે મગજના લાડુનો પ્રસાદ આપવાનો છે તે પણ બનાવવાનું શરૂ કરી દેવાયું છે. પ્રસાદ ઉપરાંત અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિરમાં શ્રી રામલલ્લાને બે સમયનો થાળ ધરાવવામાં આવશે. તે થાળ વીરપુરના જલારામ મંદિર તરફથી આજીવન ધરવામાં આવશે અને આ માટેની મંજૂરી અયોધ્યા મંદિરના ટ્રસ્ટીઓ તરફથી મળી ગઈ હોવાનું ગાદીપતિ રઘુરામ બાપાએ અગાઉથી જ જાહેરાત કરી હતી. Suresh Baliya, D P news, Jetpur.
Virpur Jalaram બાપાની જગ્યા તરફથી વીરપુરના પચાસ જેટલા સ્વયંસેવકો વીરપુરથી અયોધ્યા પહોંચી ચૂક્યા છે. અહીં આવી રોજ દસ પંદર હજાર મગજના મહાપ્રસાદના મહા પેકિંગ અત્યારે કરી રહ્યા છે. આગામી બાવીસમી જાન્યુઆરીએ તેમજ ત્રેવીસ જાન્યુઆરીએ રામલલા મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં બે દિવસ સુધી વીરપુરના સ્વયંસેવકો એક ડ્રેસ કોડમાં રહી જલારામ બાપાની જગ્યાના ગાદીપતિ પૂજ્ય રઘુરામ બાપાના માર્ગદર્શન હેઠળ તમામ ભાવિક દર્શનાર્થીઓને આ મગજના મહાપ્રસાદનું વિતરણ કરશે. જય જલારામ.
Subscribe now and press the bell icon. Never miss an update.